જિલ્લા બહુજન સમાજ પાર્ટી દ્વારા કેન્દ્ર સરકારના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાનને લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
बाबा साहेब के सम्मान में बाबा साहेब के सम्मान में अमित शाह मुर्दाबाद, अमित शाह मुर्दाबाद, अमित शाह मुर्दाबाद। बाबा साहेब के सम्मान में जय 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 भीम।
साहब के सम्मान में बाबा साहब के सम्मान में बाबा साहब का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। बाबा साहब का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। अमित शाह।
જાહેરમાં માફી માંગે અથવા અમિતશાહ રાજીનામું આપે. તો જાહેર ગુજરાતની અંદર બહુજન સમાજ પાર્ટી દ્વારા ચોવીસ તારીખે ઓલ ગુજરાત ઇન્ડિયામાં આજે રાજ્ય આપણે બંધારણના નિવેદન પ્રમાણે આપણે બહુજન સમાજ પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવીએ છીએ કે જલ્દીમાં જલ્દી વહેલી તકે મીડિયા દ્વારા અમિતશાહ માફી માંગે એવી અમારી રજૂઆત છે.
બહુજન સમાજ પાર્ટી દ્વારા જે આપણે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમિત શાહે જે બાબા સાહેબ આંબેડકર જે બંધારણ બનાવ્યું, જે બાબા સાહેબ આંબેડકરે સંવિધાન બનાવ્યું છે, એનું આ ઘોર અપમાન કરવામાં આવ્યું છે સંસદની અંદર, રાજ્યસભાની અંદર, કે અમિત શાહે એમ કીધું કે જય ભીમ જય ભીમ, આંબેડકર એ બોલવાનો એક શોખ થઈ ગયો છે, એક આ થઈ ગયું છે, એવી રીતના બોલીને જે બાબા સાહેબનું અપમાન કર્યું છે તે બદલ એક દલિતો નહીં પણ હરેક લોકોનો આત્મા ઠેસ પહોંચાવી છે. તો આ વ્યક્તિ અમિતશાહ તડીપાર છે, તો એ લોકોને અમિત શાહને એ ખબર હોવી જોઈએ કે બાબા સાહેબ શું છે, બાબા સાહેબે શું છે. અમેરિકાની અંદર સિમ્બોલ ઓફ નોલેજ એને કહેવામાં આવે છે જે બાબા સાહેબ આંબેડકરને. એ અમિત શાહને એ ખ્યાલ નથી હોતો કે બાબા સાહેબ શું છે એમ. બાબા સાહેબ અમારા માટે એક ભગવાન છે અને ભગવાનને જો આ ઠેસ પહોંચાડવામાં આવતી હોય તો આ ક્યારેય પણ એ સાકી લેવામાં નહીં આવે. અમિતશાહ વહેલી તકે માફી માંગે, જો માફી નહીં માંગે અમિતશાહ તો આ સમાજ નહીં પણ આ સમગ્ર ગુજરાત પણ નહીં પણ આખું વિશ્વ લેવલે રોડ ઉપર ઉતરશે અને આનું મોટામાં મોટું ભવ્ય આંદોલન થશે અને અમિત શાહને જડબાતોડ જવાબ દેવામાં આવશે.